ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઇડીસીમાં માસૂમ બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની હતી, જેમાં પોલીસ આરોપીની ધરપકડ બાદ કોર્ટમાંથી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ સાથે જ પોલીસે આરોપીને સાથે રાખીને ચકચારી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં 10 વર્ષની બાળકી ઉપર બળાત્કાર અને અમાનુષી અત્યાચારની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં પોલીસે આરોપીની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ મેળવ્યા હતા. આ ઘટનામાં પોલીસ દ્વારા તલસ્પર્શી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ગુનાના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા. ચકચારી દુષ્કર્મની ઘટનામાં પોલીસે આરોપી વિજય પાસવાનની સઘન પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત સામે આવતા ખુદ પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. આરોપી નરાધમ વિજય પાસવાને પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તેણે અગાઉ પણ બાળકી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું હતું અને દુષ્કર્મની ઘટનામાં બાળકીના ગુપ્ત ભાગમાં સળિયો નાખીને રાક્ષસી કૃત્યને અંજામ આપ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચકચારી દુષ્કર્મની ઘટનામાં ભરૂચ પોલીસે યુદ્ધના ધોરણે તપાસ આટોપીને કોર્ટમાં વહેલી તકે ચાર્જશીટ રજૂ કરવાની તૈયારી દર્શાવી છે. આ સાથે જ પીડિતા અને તેના પરિવારને ન્યાય મળે તે માટેના પ્રયાસો પણ શરૂ કર્યા છે.